જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને રાતના ઊંઘની ગોળીઓ ખાવી પડે છે પછી જ ઊંઘ આવે છે, નીંદર આવે છે, પથારીમાં પડે છે તો મગજમાં ખરાબ વિચારો આવવાનું ચાલુ થઈ જાય છે, ટેન્શન થાય છે, નાની નાની વસ્તુમાં ઘણું બધું વિચારે છે, ટેન્શન, તણાવ, ડિપ્રેશન, ભય આવી તકલીફ થતી હોય ને રાતના સારી રીતના ઊંઘ પણ નથી કરી શકતા. અને આપણી જે રાતની સાત આઠ કલાકની ઊંઘ હોય છે તે ખૂબ મહત્વપૂર્ણ ઊંઘ હોય છે. જો તે પૂરી ન થઈ શકે તો તેનો અભાવ છે તે બીજા દિવસે પડે છે અને આપણો બીજો દિવસ પણ ખરાબ થાય છે. તો કોઈ પણ પ્રકારની ઊંઘ બાબતની ગોળીઓ ખાઈ અને પોતાનું શરીર છે તે ખોખલું બનાવવાની જરૂર નથી. એક્યુપ્રેશર પોઈન્ટ તમારી સામે રજૂ કરું છું, જે એક્યુપ્રેશર પોઈન્ટમાં રાતના સૂતા પહેલા ફક્ત ત્રણ મિનિટ તમારે માલિશ કરવાની છે. આ એક્યુપ્રેશર પોઈન્ટ આપણા શરીરમાં ઇન્જેક્શન જેવું કામ આપે છે. તાત્કાલિક તમને ઊંઘ આવી જશે, સાત આઠ કલાકની સરસ મજાની તમારી ઊંઘ પણ પૂરી થઈ જશે અને બીજા દિવસે તમને કામ કરવાની પણ ઈચ્છા જાગૃત થશે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને રાતના ઊંઘની ગોળીઓ ખાવી પડે છે, પથારીમાં પડે છે તો ખરાબ વિચારો આવવા લાગે છે, ટેન્શન થાય છે, નાની નાની વસ્તુમાં ઘણું બધું વિચારે છે, રાતના મોડી રાત સુધી ટૂંકમાં જાગે છે, સવારે ઉઠી નથી શકતા, અથવા તો એવું થાય છે કે ઊંઘ બરોબર પૂરી નથી થતી, તેના કારણે સવારે કામ કરવામાં પણ મન નથી લાગતું, વારંવાર બીમાર પડે છે, શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ રહે છે. તે લોકો માટે અદ્ભુત એક્યુપ્રેશર પોઈન્ટ છે. આપણી જે અનામિકા આંગળી હોય છે, કનિષ્ઠા આંગળીની બાજુની આંગળી, અનામિકા આંગળી, ત્યાં એક્યુપ્રેશર પોઈન્ટ આવેલો છે, જોઈ શકો છો તમે. આવી રીતના અનામિકા આંગળીમાં, બંને આંગળીમાં રાતના સૂતા પહેલા તમારે ત્રણ મિનિટ આવી રીતના આરામથી, વધારે વજન નથી આપવાનું, આરામથી ત્રણ મિનિટ માલિશ કરવાની છે. આંખો બંધ કરીને પણ માલિશ કરી શકો છો. બંને આંગળીમાં તમારે ત્રણ મિનિટ આવી રીતના ઉપરની સાઈડ માલિશ કરવાની છે. તાત્કાલિક તમને ઊંઘ પણ આવી જશે. એકવાર ટ્રાય કરો અને પછી જે રિઝલ્ટ મળે મને કોમેન્ટમાં જણાવો. અદ્ભુત રિઝલ્ટ મળશે, કેમ કે આ એક્યુપ્રેશર પોઈન્ટ આપણા શરીરમાં ઇન્જેક્શન જેવું કામ કરે છે. જો તમે પણ ઊંઘની ગોળીઓ લેતા હોય, સુવા જાઓ છો તો ખરાબ વિચારો મગજમાં ચાલુ થઈ જાય છે, ટેન્શન થાય છે, તણાવ, ડિપ્રેશન, ભય આવી તકલીફ રહેતી હોય તો આ એક્યુપ્રેશર પોઈન્ટના આપણી જે કનિષ્ઠાની બાજુની આંગળી હોય છે ત્યાં તમારે, અનામિકા આંગળી જેને કહેવામાં આવે છે, ત્યાં તમારે આવી રીતના ત્રણ મિનિટ ડાબા હાથમાં, ત્રણ મિનિટ જમણા હાથમાં માલિશ કરવાની છે. તાત્કાલિક ઊંઘ આવી જશે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ આ પ્રકારની તકલીફ હોય તે લોકોને વીડિયો ખાસ શેર કરી દો. આ વીડિયો બધા લોકોને ખૂબ મદદરૂપ થવાનો છે.